કચ્છની બહુચર્ચિત મહિલા પોલીસકર્મી નીતા ચૌધરીને એક કેસમાં જામીન મળ્યા તો બીજા કેસમાં બે દિવસના રિમાન્ડ મળ્યા. સમગ્ર ગુજરાતમાં નીતા ચૌધરીનો કેસ ભારે ચર્ચાસ્પદ બન્યો. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યમાં બહુચર્ચિત મહિલા કોન્સ્ટેબલના કેસમાં લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. પોલીસકર્મી નીતા ચૌધરી અને બુટલેગર યુવરાજસિંહના બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ગઈકાલે ભચાઉ કોર્ટમાં અ, ભચાઉ તાલુકાના ના ચિરઈના બુટલેગર યુવરાજસિંહ જાડેજા અને સીઆઈડી ક્રાઇમની અ, પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરીને પ્રોહિબિશનના કોર્ટ કેસમાં ભચાઉ પોલીસે રજૂ કર્યા હતા. ત્યારે સાત દિવસની રિમાન્ડ માંગવામાં આવી હતી. પોલીસે સાત દિવસની રિમાન્ડની માગણી સામે કોર્ટે બે દિવસની રિમાન્ડ મંજૂર કરી છે. પોલીસે ભચાઉના ચોપડવા નજીક બુટલેગર સાથે મહિલા કર્મીને દારૂના જથ્થા સાથે પકડી પાડવામાં આવી તો પોલીસ પર ગાડી ચડાવવાની અને હુમલો કરવાની કોશિશના ગુનામાં નીતા ચૌધરીને જામીન મળી ગયા હતા, જ્યારે યુવરાજસિંહને જામીન મળવાના બાકી હતા. પરંતુ આજે પ્રોહિબિશનના કેસમાં બંનેના બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.